વાયોર ગામે ખેડૂતોનો અનોખો ધાર્મિક ઉપક્રમ. મગફળી પાક પછી ખેતરમાં ભજન સંતવાણીનું આયોજન કરાયું. અબડાસા તાલુકાના વાયોર ગામે ખેડૂત સમાજ દ્વારા અનોખી ધાર્મિક પરંપરાનો નિર્વાહ કરવામાં આવી રહ્યો છે. ગરડા પથક વાયોર ગામના પશ્ચિમ વિસ્તારમાં આવેલા ખેતરોમાં મગફળીનો પાક નીકળી ગયા બાદ ખેડૂતો પોતાના ખેતરમાં મહાપ્રસાદ, ભજન કીર્તન અને સંતવાણી જેવા કાર્યક્રમો યોજે છે. કૃષિ કાર્ય પછીની આ ધાર્મિક કાર્યક્રમો ગામમાં એકતા, ભક્તિ અને સામૂહિક સંસ્કારોને મજબૂત બનાવે છે. તાજા ઉદાહરણ તરીકે વાયોર ગામના ખેડૂત જાડેજા વાઘુભા નાનુભાએ આ વર્ષે પોતાના ખેતરમાં મગફળીનો પાક સારું થતાં કૃષિ પ્રતિ આભાર સ્વરૂપે મહાપ્રસાદ અને સંતવાણીનો કાર્યક્રમ યોજ્યો હતો. કપિત જમીન ધરાવતા વાઘુભાએ દર વર્ષે આ સંતવાણીનું આયોજન કરવાની પરંપરા જાળવી રાખી છે. પાકની સકારાત્મક ઉપજ મળે ત્યારે તેઓ ખેતરમાં જ ભક્તિમય માહોલ સર્જી દેતા હોય છે. આ કાર્યક્રમને વાયોર ઠાકર મંદિર મહિલા સંચાલિત મહિલા સત્સંગ મંડળ દ્વારા ખાસ બનાવવામાં આવ્યો છે. મંડળની બહેનો દ્વારા ભક્તિભાવ સંતવાણી, કીર્તન અને ભજનોથી સમગ્ર ખેતરધામ ગુંજી ઉઠ્યું હતું. ગામની મોટી સંખ્યામાં મહિલાઓ અને ખેડૂતો પરિવાર સાથે હાજર રહ્યા હતા. પ્રાર્થના, મહાપ્રસાદ અને સત્સંગના આ કાર્યક્રમના વિડીયો અને તસવીરો હાલમાં સોશિયલ મીડિયા પર પણ વાયરલ થઈ રહ્યા છે. કૃષિને જીવનનો આધાર માનતા ખેડૂતો માટે પાક પધર્યા પછી આભાર વ્યક્ત કરવાની આ પરંપરા માત્ર ધાર્મિક વિધિ નહીં, પરંતુ સંસ્કૃતિ અને સામૂહિક આનંદનો મહોત્સવ બની રહી છે. ધરતી માતાની કૃપા માટે ખેડૂત સમાજની આ ભક્તિભાવપૂર્ણ રજૂઆત વાયોર ગામની વિશિષ્ટ ઓળખ બની રહી છે. અહેવાલ પ્રતિનિધિ કિશોરસિંહ જીવણજી જાડેજા, વાયોર દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.